નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. chaitar vasava જેલમાંથી ક્યારે છૂટવાના છે એ જાણવા મળી આવ્યું છે. મિત્રો, ચેનલ પર તમને હું જણાવવાનો છું, તમે નવા છો ચેનલ પર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. એ દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હાલમાં જેલમાં હોવાથી ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં. ત્યારે જ બીજો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને તમને જણાવું કે જે દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી ટૂંક જ સમયની અંદર બહાર આવશે, પણ ક્યારે? અત્યારે તેમની પાસે રિવોલ્વર જે પકડાઈ હતી તેનું કારણ જાણવા મળી જશે. પોલીસ અત્યારે તેમને રિવોલ્વર વિશે પૂછપરછ કરી રહી છે, તો જ્યારે સાચું કારણ જાણવા મળી જશે ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી છૂટી જશે. તો મિત્રો, ખરેખર અત્યારે મનસુખ વસાવાની મુશ્કેલીઓ વધી રહી છે અને બીજેપીમાં મનસુખ વસાવા છે, તેથી ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા નથી, કારણ કે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. ત્યારે જ ચૈતર વસાવાના સપોર્ટમાં આદિવાસી સમાજ આખું એક થઈ ગયું છે. તો મિત્રો, ખરેખર આદિવાસી સમાજ માટે તમે શું કહેવા માગો છો ચૈતરભાઈ વસાવા માટે અને વર્ષાબેન વસાવા માટે? કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો, કારણ કે દિલ્હીના જે આપણા સીએમ અરવિંદ કેજરીવાલ પણ ત્યાં ઉપસ્થિત થવાના છે. ત્યારે વિડીયો તમને આખો જોવા મળી જશે. તો અત્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો. તો મિત્રો, મળું છું આ બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.